નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર, એક કરોડ ઘરોને મફત વીજળી, અંબાલાલ પટેલની મોટી આગાહી, આયુષ્માન કાર્ડ છે તો મિત્રો ખાસ જાણી લેજો, ગુજરાતની જનતાને મોટી ભેટ, પેટ્રોલ ડીઝલ થયું સસ્તું અને અન્ય પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો ખેડૂતો પણ બે હજારના હપ્તાને લઈ મોટી રાહ જોઈને બેઠા છે. જેમાં મિત્રો ખાસ મોટા સમાચારો આવી ગયા છે, જેમાં મિત્રો બે હજારના ઓગણીસમાં હપ્તાની અત્યારે ખેડૂતો ખાસ રાહ જોઈને બેઠા છે. મિત્રો એવામાં હજી નિરાશ પણ જોવા મળી રહ્યા છે, કેમ કે મિત્રો ખેડૂતોને એવું હતું કે બજેટમાં ખેડૂતો માટે મોટી મોટી જાહેરાતો કરવામાં આવશે, લોન માફી, દેવા માફી અને હપ્તો વધારવાની પણ કંઈક ના કંઈક જાહેરાત કરવામાં આવશે તેવી અત્યારે ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે ખેડૂતોને આ વખતે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળે તેવી કંઈક બજેટમાં જાહેરાતો કરવામાં આવશે. પણ અત્યારે ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે તેમની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતો મિત્રો એવું જણાવી રહ્યા છે કે હજી ગુજરાતનું મિત્રો બજેટ રજૂ થવાનું બાકી છે, જેમાં હજી અમારે એવી આશાઓ છે કે કંઈક અમારા માટે જાહેરાતો કરવામાં આવશે. તો મિત્રો એવું જ છે, હજી ગુજરાતનું બજેટ મિત્રો રજૂ થયું નથી, તે પણ મિત્રો ઓગણીસ ફેબ્રુઆરીની અંદર અંદર જાહેર થવાનું છે. તેમાં પણ મિત્રો ખેડૂતો માટે કંઈક જાહેરાત કરવામાં આવી શકે છે. જેમાં મિત્રો જ્યારે વાત કરીએ ઓગણીસમાં હપ્તાની તો મિત્રો તેની પણ તારીખો જાહેર કરી દેવામાં આવી છે. ચોવીસ તારીખની આસપાસ ઓગણીસમો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં મિત્રો જમા કરી દેવામાં આવી જશે તેવું મિત્રો શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપીને જણાવ્યું હતું. અને તમારું શું કહેવું છે મિત્રો, ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો કરવો જોઈએ કે નહીં? અને ગુજરાતનું મિત્રો બજેટ થવાનું છે રજૂ, જેમાં મિત્રો ખેડૂતો માટે કંઈક લોન માફી, દેવા માફી અથવા તો મિત્રો ખેડૂતોને બે હજારનો ડબલ હપ્તો કરવામાં આવે તેવી મિત્રો કંઈક જાહેરાત કરવી જોઈએ કે નહીં? અમને મિત્રો તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક કરોડ ઘરોને મફત વીજળી આપવામાં આવશે, જેમાં મિત્રો એક કરોડ લોકોને મફત વીજળી પણ આપવામાં આવશે. જેવું સરકારે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ મિત્રો એંસી ટકા વધારીને વીસ હજાર કરોડ કરી દીધું છે. જેનાથી મિત્રો ગયા વર્ષે જાહેર કરાયેલા તેના મુખ્ય સોલાર રૂટ ફોર્ટ કાર્યક્રમને મિત્રો વેગ પણ મળી શકશે. એટલે કે રૂટ ટોપ મિત્રો કાર્યક્રમ છે તેને વેગ આપવા માટે મિત્રો વીસ હજાર કરોડનું નવું બજેટ રજૂ કરવામાં આવી ગયું છે. સરકાર મિત્રો નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસમાં ત્યાં સુધી મિત્રો સોલાર રૂટ ટોપ ઇન્સ્ટોલેશનની સંખ્યા વર્તમાન મિત્રો આઠ લાખ સુધી કરીને આઠ લાખ વધારીને મિત્રો એક કરોડ સુધી કરવાની યોજના ધરાવે છે. આ યોજના મિત્રો તેને ચાલીસ ટકા સુધીની સબસિડી પૂરી પાડવામાં મદદ કરશે. એટલે કે મિત્રો આ યોજના દરેક ઘરોને ચાલીસ ટકા સુધીની સબસિડી આપવામાં પૂરેપૂરી સરકાર આપણને મદદ કરવાની છે. તો મિત્રો આ યોજના ટૂંક જ સમયમાં સરકાર લાવી રહી છે, ખૂબ જ કામ પણ કરી રહી છે, તો લોકોને આનાથી મોટો મિત્રો ફાયદો થવાનો છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મિત્રો હવામાનની મોટી આગાહીઓ સામે આવી ગઈ છે, જેમાં મિત્રો રાજ્યમાં ઉત્તર પૂર્વ પૂર્વના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તેવામાં મિત્રો જેના કારણે આગામી અડતાલીસ કલાકમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. આગામી દિવસોમાં મિત્રો રાજ્યમાં કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી જવાનું છે અને કેટલાક ભાગોમાં છત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો વડોદરાના ભાગોમાં પાંત્રીસ ડિગ્રી આસપાસ, ઉત્તર ગુજરાતના ભાગોમાં અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી આસપાસ, જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી આસપાસ રહેવાનું છે. અને અંબાલાલ પટેલે મિત્રો એ પણ જણાવ્યું હતું કે ઓગણીસ ફેબ્રુઆરીની આસપાસ, એટલે કે મિત્રો ઓગણીસ ફેબ્રુઆરી આવશે ત્યાં સુધીમાં મિત્રો ગુજરાતની અંદર પાંત્રીસ ડિગ્રીનું તાપમાન આપણને જોવા મળી શકે છે. અને જ્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આના વિશે આગાહીઓ કરી દીધી છે કે ચક્રવાત આવશે અને માવઠાઓ પણ આવવાના છે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગામી દિવસોમાં આગાહી કરીને જણાવી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત રાજ્ય, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વિકસિત રાજ્યોની યાદીમાં પણ મિત્રો ગુજરાતનું નામ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની પણ મિત્રો જરૂર પડે છે, જેમાંથી અન્ય અને મિત્રો સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત કરવામાં આવ્યું હતું કે જીવન ગુજરાત ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે પણ આશરે મિત્રો છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવીએ તો હિમાચલ પ્રદેશ, અને અહીં માત્ર મિત્રો ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. અને આ મામલે મિત્રો ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે, જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને.
મિત્રો, આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે, એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે, ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો, ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.